ને કાલ આખો દિવસ મેં નાવાનું જ કામ કર્યું. કાલે હું ત્રણ વખત નાહી, અત્યારે બે વખત નાવાનું થઈ ગયું. કા
હમ
અત્યારે જ ને બહુ ઠંડી હે ને એટલે.
કેવી છે જો કે
કન્ફ્યુઝ થઈ જાવ, હું લેવું ને કાંઈ ખબર નથી પડતી.
તો મારે કન્ફ્યુઝ થઈ જાવ હું એ કે મારે શું બનાવવું ને શું નહીં. કા હમણાં તો તાર ખાવું નહોતું ને કે મારે ખાવું નથી,
ખાવું ને.
હાલો હાલો,
એની એનું નોખું રસોડું ચાલુ કર્યું. આમ જો ધારાને જોતી એવી વસ્તુ બધી મળી જાય, પણ મારે જે આ વસ્તુ જોતી હોય ને જ કોઈ દી ન મળે.
કાંઈ ન મળે.
એ મારી તો મહેનત માથે ગઈ ને.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. સાહેબ, ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે અમારા ધારાબેન સ્કૂલેથી વહેલા છૂટી ગયા છે. આઠ વાગે ગયા હતા અને દસ વાગે તો આવી પણ ગયા. જો ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને આજે હજી અમારે ચા પાણી નાસ્તો બધું બાકી છે અને કામે જો બધું બડાબુટ પડ્યું, કેમ કે કાલનું અમારા શેરીમાં એક મરણ થઈ ગયું છે તો આખી રાત જાગ્યા હતા અને અત્યારમાં સાહેબ દેન દઈને આવ્યા ને બસ નાવાનું ને એવું બધું કામ થયું. તો હવે ચા પાણી પીએ કા સાહેબ?
હમ
તો હાલો ચા તૈયાર થઈ ગઈ છે. સાહેબને છે શનિવાર, મારે ને ધારા નાસ્તો કરવાનો છે. આજ તો ધારા નાસ્તો કરીને નહોતી ગઈ કે ચા પીને નહોતી ગઈ, કેમ કે ધારાને સ્કૂલે મૂકી આવ્યા અને પછી હું સાહેબ ન્યા જ હતા ને બસ હમણાં આવ્યા. તો હાલો હવે સાહેબની દુકાને જવું છે, મારે હવે ઘરના કામ લેવા છે. ને કાલ આખો દિવસ મેં નાવાનું જ કામ કર્યું. કાલે હું ત્રણ વખત નાહી, અત્યારે બે વખત નાવાનું થઈ ગયું. કા સવારે નાહ્યા, પાછા અત્યારે આગળ આપણી નાહ્યા ત્યારે નાહ્યા.
હમ
અમારી સામેનું જ ઘર છે, બાની બહુ મોટી ઉંમર હતી, આઠ દિવસ થયા. ગયા શનિવારે પડી ગયા હતા કા, ત્યારે સાહેબ દવાખાને લઈને ગયા હતા અને આ શનિવારે તો હતા નહોતા થઈ ગયા, ભા ધામમાં વયા ગયા. ભગવાન એની આત્માને શાંતિ આપે અને ઠાકોરજીની સેવા બહુ કરતા અને ઠાકોરજીનો વાર ને એની તિથિના દિવસે જ એને દેન પડ્યો. આજે આઠમ છે હે.
હમ
તો બસ ભગવાન કરે કે એના હારા ઠેકાણે જીવ દે, હારે એના જીવને સદગતિ મળે ને એવી પ્રભુને પ્રાર્થના કરજો અને કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો હાલો હવે સાહેબ ચા નાસ્તો કરી લઈએ.
હાલો હાલો હાલો.
કાલ હાઈનની વાત છે, કાલ રાંધ્યું હતું ને બધું એમને પડ્યું રહ્યું, અમે ખાધું જ નહોતું. બટકું બટકું ખાધું, કેમ કે પછી ગળેથી ઉતરે નહીં કે ભાવે નહીં. હજી તો વિડીયોનો એન્ડ કર્યો ને જમવાની તૈયારી કરતા હતા કા તા બોલાવા આવ્યા એટલે કાલ રાતનો અમારે કોઈ ખાધું પીધું નહીં.
હા, આપણે જવાનો પ્લાન હતો કપિલની ઘરે.
હા, કપિલભાઈને ઘેરે જવાનું હતું, પછી ન્યાય ન ગયા કંઈ નહીં. રાતના બાર એક વાગ્યા લગી બધા બેઠા હતા. પછી બે બે કલાકે છે ને જાગતા હતા ને સૂતા હતા ને એવું બધું હાલતું હતું. કેમ કે બૈરા હોય એટલે આપણામાં હિન્દુ ધર્મમાં એવો રિવાજ છે કે બૈરાને રાતના ન કઢાય, સવારે જ દેન દેવાનું હોય. લક્ષ્મી ઘરની બહાર ન નીકળે એટલે આખી રાત જાગવું પડે અને રાત જાય નહીં કા.
હમ
હા, એમ થાય કે કેવડી રાત લાંબી થઈ જાય, પણ કંઈ નહીં, કલાક નીંદર થઈને નથી થઈને એવું કર્યું તો સવાર થઈ ગયું. તો સારું હાલો, ઘણી બધી વાતો કરી લીધી. તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હે આ નાસ્તો નથી કર્યો તે અને આ કપડાં નથી બદલાવાના? તું કપડાં કાઢી નાખ એટલે મારે એકારે મશીનમાં કપડાં ધોવાઈ જાય એટલે યુનિફોર્મ ધોવાઈ જાય. હાલ. અને તારા જો પેપ્સી લીધી છે ને પછી જો નેપકિનમાં હતાડીને ખાઈ જો.
હતાડી જ ને, બહુ ઠંડી હે ને એટલે.
કેવી છે જો, કે બાનું કેવું છે, હતાડી નહીં, બહુ ઠંડી છે એટલે ખાતા ઠંડી નથી લાગતી હે?
તો એમ જ લાગે.
સારું હાલો સાહેબ, શાકભાજી કંઈક દઈ જાજો ને. તમને કહો
તો શાકભાજીનું કે હું કન્ફ્યુઝ થઈ જાઉં, હું લેવું ને કાંઈ ખબર નથી પડતી.
તો તો મારે કન્ફ્યુઝ થઈ જાય હું એ કે મારે શું બનાવવું ને શું નહીં. જોજો માર્કેટમાં આવે તો બધુંય શાકભાજી, પણ કંઈ ભાવતું નથી, સ્વાદ વગરનું છે. તો શું કરું તમે કયો? કાલે બટેટા કર્યા હતા એ એમને પડ્યા, હવે ટાઢા કોઈ થોડા ખાહે. સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને ઘડિયાળનો કાંટો પહોંચી ગયો છે બાર ઉપર. અને અત્યારે છે ને મારું માથું એવું ભારે ભારે થઈ ગયું છે ને કે એની વાત પૂછોમાં, કેમ કે આખી રાતનો ઉજાગરો છે ને એટલે નીંદર આવે છે અને આખું શરીર ગારા જેવું થઈ ગયું છે, કંઈ ગમતું જ નથી. એમ થાય કે હાથ પગ તૂટે છે, પણ હવે ઘરના કામ કર્યા વગર એ છૂટકો નથી. ને આ બાજુ જો શાકભાજી આવી ગયું છે, તો શાકભાજીમાં છે ગવાર, સક્કરિયા, ગુંદા, લીંબુ, મરચાં અને ફ્રૂટમાં છે કેળા અને દ્રાક્ષ. તો આટલું શાકભાજી લઈ આવ્યા સાહેબ. તો હાલો હવે ફટાફટ જે બને ને એ બનાવી અને તૈયાર કરી લઉં, કેમ કે કાલ બપોરે સાહેબ જમ્યા હતા, કાલ રાતનાય નથી જમ્યા, સવારે નાસ્તો નથી કર્યો. અત્યારે બપોર આવશે ને ત્યારે ખાધા ભેગા થાહે. આજે એને શનિવાર છે એટલે સવારે એક રકાબી ચા પીધી, એટલે એને હિસાબે મેં રાતના જમ્યું નથી, પણ અત્યારે નાસ્તો કર્યો છે એટલે થોડોક ટેકો થઈ ગયો. પણ સાહેબ તો કાલના હાવ એમનેમ જ છે. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં રસોઈ બનાવી લો અને એટલામાં તો સાહેબે આવી જાય, પછી બપોરાની થાળી તૈયાર કર. અને ધારાબેન શું કરો છો, ક્યાં ગયા, શું કરે તું? અને આજ તો કપડાં કેટલા હતા, એક એક જણાના ત્રણ ત્રણ જોડી કપડાં હતા, જો બધે કપડાં સુકાય છે. અને તું શું કરે બેન? બહુ પાણી ન પા, આ જો તુલસીને બહુ પાણી પાયું ને એમાં એ તુલસી ભરી ગયા. વધારે પાણી ન પવાય, બધાય ખામણા હજી જો ભીના જ છે, કુંડા નહીં, રેવા દે. અમારા ધારાને છે ને કંઈક કામ હાથમાં આવવું જોઈએ. હાલ તું મને, હું તને કહું, મને મદદ કરવા લાગ, હાલ રસોઈમાં હાલ, હાલ તને કામ આપું, હાલ તારે કામ જ કરવું ને, હાલ તને કામ આપું.
આ મમ્મી, આ બોટલ ખાલી બોલ.
પણ બોટલ ખાલી કરવી, બધાય કુંડામાં પાણી છે, ભીના છે, વધારે પાણી પાઈએ ને તો એ ઝાડવા કચકચી જાય. નહીં, બોટલ મૂકી દે, એ પી જાજે પાણી. હાલ
મારે પીવું નથી.
આ જો વેલા નિશાળે આવી જાય તોય ઉપાધિ. જો અહીં જો પાણી આ ફોરજિયા વાળો ઉપર, આ તમે કહો ને કે ધારા ડાઈ છે, ડાઈ નથી, એવી વાયડી છે ને તોફાની છે કે વાત જવા દ્યો. હાલ તને કામ આપું એક. સારું હાલો તો રસોઈ બનાવી લો ને પછી મળીએ.
ડ્રોઈંગ.
હા બસ તને હરે ફરે ને રોજ ને કલર એ જ દેખાય, બીજું તો કઈ દેખાય? હા હા કરતી. હાલો તો મળ્યા. તું
મમ્મી, ભરેલા મરચા બનાવી દે.
કા હમણાં તો તાર ખાવું નતું ને કે મારે ખાવું નથી?
હવે ખાવું લે.
ભરેલા મરચા લુખા ખાઈશ? હે અત્યારે ટાઈમ જોજે, બે વાગ્યાનો થયો. મેં તને શું કીધું, તું મને મદદ કર, તો તે શું કીધું, મારે રમવું છે અને ભરેલા મરચા ખાવા જોયું ને.
હમ કરતી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધાય બપોરા કરવા. અને બપોરામાં છે સક્કરિયા ટમેટાનું શાક, ભાત, રોટલી, તરેલા મરચાં, ફુદીનાની ચટણી, ડુંગળીનું સલાડ, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો આવી જાવ બધાય બપોરા કરવાના. અત્યારે આંખોમાં નીંદર એટલી ભરી છે ને એમ થાય કે મારે ખાવું નથી ને હું સૂઈ જાઉં, પણ કાલ રાતની વાત છે એટલે ખાવું પડશે, એમાંય નહીં હાલે. અને ખાઈ લઈને એટલે ખરેખર નીંદર એ ઉડી જાય, ભૂખા નીંદર બહુ આવે નહીં સાહેબ?
હમ
તો હાલો હવે ધારાબેન હાલો, એની એનું નોખું રસોડું ચાલુ કર્યું.
હાલો હાલો,
આમ જો અહીંયા જો, મને કે ભરીને મરચાં બનાવીને તો મારે જમવું કે હું સકરિયાનું શાક નહીં ખાવું. મેં તો કંઈ નહીં, તું આજ સકરિયાનું શાક ખા ને તો હું કાલ ભરીને મરચાં બનાવી, બરાબર ને?
વાત બરાબર. હા,
હા, તો એટલે મારે તો એ ઇઝી થઈ ગયું ને, એને શાક નહોતું ખાવું, મારે મરચાં નહોતા બનાવવા, મારે જોતું તો એવું મળી ગયું. હાલ બેન હાલ, જી ભાવે બટકું હાલ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો અને રોંઢાના હજી બધા કામ પડ્યા છે અને બપોરે મસ્ત બે કલાકનો આરામ થઈ ગયો. અને અત્યારે હવે મારે જવું છે બેસણામાં, ચારથી છનું બેસણું રાખ્યું છે, તો પાડોશની બધી બૈરા અમે જવાના છે બેસણામાં. તો મેં કીધું હવની એરે જઈ આવું એટલે પછી ટેન્શન નહીં. ને ધારા ગઈ છે ગીતાબેનની ઘરે, તો એ ત્યાં રમે છે. તો હાલો ચારથી છનો ટાઈમ છે ને પાંચ તો આઈને વાગી ગયા છે, પછી આવીને નિરાતે બધા રોંઢાના કામ કરીશ. તો હાલો જઈએ અને પછી આવીને મળીએ. તો રોંઢાની ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા પીવા. કા સાહેબ?
હાલો હાલો.
અને સાહેબ આવ્યા છે ચા પીવા. હાંચી તો છે, બોલાય એવું ધારાને?
નહીં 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 નહીં, મારા દુકાન ઘરાક બેઠા.
તો ધારાબેનને નાકમાં છે ને વારી બદલાવાની છે એટલે આવ્યા હતા, પણ હવે અત્યારે ધારાબેન ગયા છે ગીતાબેનની ઘરે ટ્યુશનમાં. કેમ કે હું ગઈ હતી ને બેસણામાં તો ત્યાં મૂકીને ગઈ હતી, એટલે હવે આવે નથી. સાડા છ ટ્યુશન પૂરું થાય તો આવે, હજી અડધી પોણી કલાક છે. માથું ઓળાવવાનું બાકી છે.
હા, એટલે સાંજે પહેરાવી દઉં, સાંજે પહેરાવી દઉં. બાલી અહીંયા રાખી દીધી.
ક્યાં રાખી?
હા, એ ખાલી
ધારાને જોતી એવી વસ્તુ બધી મળી જાય, પણ મારે જે આ વસ્તુ જોતી હોય ને એ જ કોઈ દી ન મળે.
કાં ના મળે.
એ મારે ક્યાંક પૂછવું તો પડશે જ ગોર બાપાને કે એ શું વાંધો છે એ, હે કંઈક તો વાંધો હોય છે. હાલો જોજો,
હું કઈ નહીં નથી.
આ બસ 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 બસ,
બસ
જો
બસ બસ બસ, લે હલકી આમ જોઈને લે.
આમ જવું તો, હા હું જવું તો તમને ખાલી રકીબી આપી હું.
બસ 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 બસ.
આ તમે કીધું એકલી ચા બનાવીને પીવું તો તમે આવો ને તો બે ને હથવારો થાય, તો હારે ચા પાણી પીએ સાહેબ. હમ હા લે તો બસ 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 બસ, સારું હાલો બધા ચા પીવે.
હાલો
રાધેશ્યામ
રાધેશ્યામ.
એવી બધી હું દાઈ જતી તો હાથમાંથી કેમ પડી ગયું કે ઘા કર્યું તું?
લાજ તો કઈ નથી. જો આજ જમવાનો મને ફોન ન કરતી, હું તને તો એમ જ કહી કે ભાઈ આજ તું પોળો ખાઈ જા, તું થાકી ગઈ.
ક્યાં આજ શનિવાર છે એટલે વારે વાર કેવા છે જતા.
કઈ નહીં, હાવ કંટાળો આવે. હાવ શું ખાવું સાહેબ ટાણે ટાણે?
કાંઈક બહારથી મગવી લે હું.
કઈ બહારથી નથી ખાવું, ધારા કઈ ન ખાય.
કાં નો ખાય?
એને બપોરે ક્યાં ખાધું છે? એક રોટલી ખાધી, એ સકરિયાનું શાક હતું એટલે.
એક કામ કરીએ.
ને હમણાં તમને સકરિયાનું ગવાર જ હાથમાં આવે છે, જે શાક હાથમાં આવે એ જ એક ધારું હાલે મહિનો દી.
હાલો તો હું જાઉં દુકાને, તમે વિચાર લેજો.
પછી હું વિચાર લ્યો,
હમ
કઈ નથી વિચારવું. ને આજ આ પવન તો જો ઉપડી ગયો સાહેબ, મારે તો આ એમ થાય કે આ ધૂંજારા ન કર્યા હોત તો સારું હતું. આ બે દીમાં તો બધું એવું ને એવું થઈ ગયું, હાવ ધૂળ ધૂળ. રસોડામાં જો વાસણમાં અડીએ ને તો હાવ હાથમાં ધૂળ જ આવે છે. મારી તો મહેનત માથે ગઈ ને.
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું પગમાં એવી ધૂળ આવે. ઉતાણી જાર ન કાઢી હોત તોય ઉપાધિ ને કાઢી તોય ઉપાધિ, બધે વેર વિખેર. મૂકી દો ને ઘઉંનું એક બેરલ મૂકી દેજો, એટલું કામ કરી દેજો સાહેબ.
હા
હો સારું હાલો, તો રોંઢાના કામ થઈ ગયા છે બધાય. તો ધારાબેન તો અમારે માસીને ઘરે રમે છે, તો હું થોડીક વાર બેહું. નહીં હોય કે નહીં કંઈ કામ થાય. મા દીકરી બેને જમવાનું છે રાતના. હવે જોઈએ હું બનાવું હું નહીં. અમારા ધારાબેન સીધા હાલશે એ પ્રમાણે થાહે, કેમ કે કાલ રાતના એને જ જમી, સવાર નાસ્તો કર્યો હતો ને બપોરે સકરિયાનું શાક હતું ને એટલે એક રોટલીને દહીં ખાધું, બપોરે નથી ખાધું. એટલે હવે હાલો એને ફોહલાવવી પડશે ને હું ખાવું હું નહીં બનશે ને બહારનું લઈ આવીએ ને તો એમાં કંઈ પેટ ભરાય નહીં કે મેળ આવે નહીં. અમારે ધારા તો અમથી ફાસ્ટ ફૂડ એટલું કંઈ ખાતી નથી. તો જોઈએ હાલો હવે રાતના હું બનાવીએ. તો તમારા ઘરમાં કોણ કોણ અમારા ધારા જેવું છે કે જે ફાસ્ટ ફૂડ નથી ખાતું, દૂધની બનાવેલી આઈટમ નથી ખાતું, એ મને કહેજો કમેન્ટમાં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. આવો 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 આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો બા આવ્યા છે ફ્રેન્ડ. તો સાહેબ દુકાને ગયા ને વાહ વાહ બા આવ્યા. જો મા દીકરા બે કાલની જેમ આજ છે ને ભારો કર્યો છે. એક દુકાને જઈને પછી એક ઘેર આવે. તમે દુકાને ધ્યાન રાખતા હતા એટલે એ ત્યાં પહોંચ્યા, તમે આવ્યા.
નહીં
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેવું છે? એમ છે.
ઓલે ઘરેથી લઈ આવું
ઓલે ઘેરેથી આયલા આવે. હાલો હવે ઘડીક વાર હાહુ બે બેહીએ પછી મળીએ.
તે બપોરે દાળ ભાત ને ખીર ને એવું બધું કરી લીધું. તો ગુવાર રાખ્યો પણ ગુવાર નહીં વીણાયું ભાઈ મને.
અરે ભાઈ કઈ ભાવતું જ નથી ખાવાનું. મેં સકરિયાનું શાક કર્યું તો એ ગુવારે લઈ આવ્યા. હાવ કંટાળી ગયા, હું ખાવું ને હું નહીં.
પછી.
શું કરે ગોરો ફોડવો છે તારે? હે
નહીં, થોડું પાણી જોઉં છું કેટલું પાણી
તો એ જોઈને તારે શું કરવું? આમ જોવું હોય તો સાહેબ, આમ જોવું હોય તો એ પ્લેટફોર્મ પર ચડી ને ગોરા આમ જોવે કે એમાં કેટલું પાણી છે. મને કે હે હા તો એ હવારે વિસરીને ભરાય ને, અત્યારે એમાં નખાય પાણી?
પાણી નાખવાનું ના.
નથી પીવાય એટલું પાણી નથી આપણા ઘરમાં.
કેમ આટલું?
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યાનો અને મેન ધારાએ જમી લીધું છે. બપોરનું પડ્યું હતું બધું કટક બટક કરી લીધું. કા બેન? સાહેબને તો શનિવાર હતો. તો હાલો સાહેબ, હું કે આજનો દિવસ, આજ તો મારો દિવસ તો હાવ આમનામ જ ગયો, હાવ માથું ભારે ભારે લાગે ને, દુખે ને?
હમ આ તો દુખે. હમ
મને દુખે. તારા તને
મને તો મને તો
એને એને કાંઈ ડાગલા જોવા દો, એને કઈ ન થાય ડાગલા જોવા દો એટલે.
મને હે ને
અમારે કાલની છે ને ટીવી ને પોરો છે, કાલનો ટીવી ને પોરો છે, કાલની ટીવી જ ચાલુ નથી થઈ. એમાં આજ રિચાર્જ પૂરું થઈ ગયું હતું, હમણાં રિચાર્જ થયું <laughs> તો સાહેબ આવી ગયા.
થોડીક વાર જ થોડીક વાર જ જોવાનું, મારે તો ચાર મિનિટ જ જોવાનું.
હું થોડીક વાર જ જોવાનું. તો સારું હાલો સાહેબ, વિડીયોનો એન્ડ કરી દઈએ.
હમ
એટલે વહેલા નવરા થઈ ગયા ખાઈ પીને, તો વહેલા સુઈ જાય તો સવાર થાય વહેલું, એટલે કંઈક નવા જૂના કામ થાય. આજે મારે છે ને ચોખાની મમરી કરવી હતી પણ રહી ગઈ, હવે કાલ જોઈશ. કાલ જો હિંમત હશે અને હું આવીશે ને તો ખીચી બનાવશું, ચોખાની મમરી પાડશું, નહીંતર સોમવારે વાત.
હમ
હમણાં હવે ધારાની પરીક્ષા નજીક આવે છે, ઓલા શનિવારથી જ ચાલુ થાય છે પાંચ તારીખેથી, તો પરીક્ષા પછી હવે જોઈએ જેવો ટાઈમ. ને અમારે ધારાબેન જો એક જગ્યાએ ક્યાંય શાંતિથી બેસે ને તો તો અમારે એને સો રૂપિયા ઇનામ દેવું પડે. ક્યાં સાહેબ?
હમ
એ ધબાડો એ તો એ તો એને ધબાડો હોય દામ.
ચંચળ જીવડો છે જો, એને ધબ્બાનું ઇનામ દેવું પડે, જોયું ને? તો સારું હાલો, જાજી વાતો નથી કરવી, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
મને મારે મારે
તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો અમારા ધારાબેન ઉપર કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
વધારે જો મમ્મી થાપ મારે એમ
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
મારી ઉપર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ,
વાળ હમણાં થોડાક વધી ગયા ને આમ લટુ આમ આમ જ કર્યા કરે. હાલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.